હેલો મિત્રો, કેમ છો? આજે વાર મંગળવાર, તારીખ ત્રીસ જાન્યુઆરી, વદ ચોથ. તો આવો વાત કરીએ ગુજરાતના અને ભારત દેશના મુખ્ય સમાચારો ઉપર નજર નાખીએ. જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન. ગરીબ પરિવાર અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ દસ હજાર અને બીજા વર્ષ વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારને પગભર કરવાનો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કચ્છમાં ફરી ધરતીકંપ, ચાર પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો આવતા જ લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો માત્ર ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર. નવા વર્ષે ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકાર ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકોને મોટી ભેટ આપી હતી. ત્યારે હવે ગુજરાત પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયાનું ગેસનું સિલિન્ડર મળશે. આ અંગેની બજેટમાં પણ જાહેરાત થાય તેવી શક્યતા છે. બીપીએલ કાર્ડ ધારકોને અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેનો ફાયદો મળશે. જ્યારે હાલ ગુજરાતમાં રાંધણ ગેસનો બાટલો નવસો પચીસની આસપાસ મળી રહ્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ભરૂચના અંકલેશ્વરમાં અનોખી ભક્તિ. રામ મંદિરમાં પીએમ મોદી અને સીએમ યોગીની પણ પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. મિત્રો, આ વસ્તુનું કારણ તમને ખબર જ હશે કે કેમ રામ ભગવાનની સાથે આ બંનેની મૂર્તિ રાખવામાં આવી છે. તમારો અભિપ્રાય આ અંગે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ચૂંટણી પહેલા પેટ્રોલ ડીઝલ સસ્તું. હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત પ્રતિ બેરલ એંસી ડોલરની આસપાસ છે. થોડા દિવસો પછી બ્રાન્ડ ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ પંચોતેરથી પણ ઓછી થઈ ગઈ હતી. ભારતીય બાસ્કેટની કિંમત પણ લાંબા સમયથી બેરલ એંસી રૂપિયા ડોલર જોવા મળી હતી. આવી સ્થિતિમાં દેશની નરેન્દ્ર મોદી સરકાર ઉનાળામાં યોજનાની સામાન્ય ચૂંટણી પહેલા ભારતીય ગ્રાહકોને રાહત આપવા અને પેટ્રોલ ડીઝલને સસ્તું કરવા ઉપર વિચારણા કરી રહી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારને માટે આવી રહી છે મહત્વની પેન્શન યોજના. જી હા મિત્રો, સાઠ વર્ષથી વધુ પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આ આર્થિક સહાય માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો દેવભૂમિ દ્વારકાના મધદરિયે ફિશિંગ નેટમાં પગ ફસાયો. એરલિફ્ટ કરીને ભારતીય કોસ્ટગાર્ડે માછીમારને નવું જીવનદાન આપ્યું. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગીર સોમનાથના તાલાલાની સુગર ફેક્ટરી બંધ થતા ખેડૂતો મુશ્કેલીમાં, શેરડીના નથી મળતા પૂરતા ભાવ. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગર્ભગૃહની સફાઈ કરવા માટે શ્રી રામના ભક્તો દ્વારા રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રને ચાંદીની સાવરણીનું દાન કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો ચાંદીની સાવરણી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફોર્બ્સે જાહેર કરી વિશ્વના ધનકુબેરોની યાદી. મસ્કને પછાડીને અર્નોલ્ટ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. બર્નાર્ડ અર્નોલ્ટની કુલ સંપત્તિ બસો સાત પોઈન્ટ આઠ અબજ ડોલર થઈ ગઈ છે. તેમજ ગુજરાતના ધનાઢ્ય મુકેશ અંબાણીની કુલ સંપત્તિ એકસો ચાર પોઈન્ટ ચાર અબજ ડોલર સાથે અગિયારમા ક્રમે છે.
જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પપૈયાને કાચા ખાવાથી બ્લડ પ્રેશરમાં કંટ્રોલમાં રહે છે, તેમજ મહિલાને માસિક અવસ્થામાં પણ મોટી રાહત મળશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જાણો નવમી વાર બિહારના સીએમ બનેલા નીતિશ કુમારની પાસે કેટલી સંપત્તિ છે. જી હા મિત્રો, તેની પાસે કુલ તેર ગાય, દસ વાછરડા અને દિલ્હીમાં એક ફ્લેટ અને ટોટલ એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની અચલ સંપત્તિ છે. પણ મિત્રો, હાલમાં જ તેમણે બિહારના મુખ્યમંત્રીના પદેથી રાજીનામું આપી દીધું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત, તેર શહેરમાં પંદર ડિગ્રીથી નીચું લઘુત્તમ તાપમાન રહેશે. ચાર દિવસ રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બોર્ડના વિદ્યાર્થીઓ સાથે પીએમ મોદી કરશે સંવાદ, પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મમ્મી પપ્પા ટુ વ્હીલર કે કાર ચલાવતી વખતે હેલ્મેટ કે સીટ બેલ્ટ પહેરે છે કે નહીં તેનો રિપોર્ટ સંતાનો કરશે તૈયાર. ટ્રાફિક પોલીસે સેફ્ટી અવેરનેસ મંથના ભાગરૂપે પાંચ હજાર વિદ્યાર્થીને ટ્રાફિકના નિયમોનું રિપોર્ટ કાર્ડ આપ્યું હતું. વાહન ચલાવતી વખતે વાલી ટ્રાફિકના કેટલા નિયમોનું ભંગ કરે છે તેનો રિપોર્ટ કાર્ડ હવે તેમના સંતાન જ તૈયાર કરશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કરોડપતિ બનાવી દેતું કાળું સોનું, મેવાડમાં આ રીતે થાય છે અફીણની ખેતી. રાજસ્થાનના મેવાડમાં મોટા પાયે અફીણની ખેતી કરવામાં આવે છે. અફીણની ખેતી ખેડૂતોને કરોડપતિ બનાવી શકે છે. ચાલો જાણીએ, મેવાડ ક્ષેત્રમાં કાળા સોના તરીકે જાણીતા અફીણનું ઉત્પાદન થાય છે. અફીણના પાક માટે હાલનું વાતાવરણ સંપૂર્ણપણે અનુકૂળ છે. જો આવું વાતાવરણ યથાવત રહેશે તો આ વખતે અફીણનું સારું ઉત્પાદન થશે. આ વખતે બમ્પર ઉપજની આશા છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો એશિયાની સૌથી મોટી બેઠેલા હનુમાનજીની પ્રતિમા, વિરાટ રૂપના દર્શન કરીને થઈ જાઓ ધન્ય. જી હા મિત્રો, ફરીદાબાદમાં એશિયાની સૌથી મોટી બેઠેલા હનુમાનજીની પ્રતિમા આવેલી છે. આ પ્રતિમાની ઊંચાઈ એકસો અગિયાર ફૂટ છે. આ મૂર્તિનું નિર્માણ રાજસ્થાનના કારીગરો દ્વારા કરવામાં આવ્યું છે. દર મંગળવારે અને શનિવારે અહીં લોકોની વધુ ભીડ જામે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો અયોધ્યામાં બે ચા અને બે ટોસ્ટ એટલે કે બટરનું બિલ આવ્યું રૂપિયા બસો ચાલીસ. શબરી રસોઈને ઉઘાડી લૂંટ બદલ તંત્રની નોટિસ ફટકારવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આ bank યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર દર મહિને છસો પચીસ રૂપિયાનું કેશબેક આપી રહી છે. જી હા મિત્રો, વાસ્તવમાં ખાનગી ક્ષેત્રની D C B bank happy savings account launch કર્યું છે. આ બચત ખાતાની ખાસ વાત એ છે કે તમે આ ખાતા દ્વારા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરીને દર મહિને છસો પચીસ રૂપિયા સુધી જીતી શકો છો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટ બે હજાર ચોવીસ, બજેટમાં ખેડૂત અને શ્રમિકો તરફ સરકારનું રહેશે વધારે ફોકસ. જી હા મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા જ રજૂ કરવામાં આવેલા બજેટમાં સરકાર કેટલાક ક્ષેત્ર પર વિશેષ ધ્યાન આપી શકે છે. આ વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગ, ખેડૂતો અને અસંગઠિત ક્ષેત્રના કામદારો સહિત મતદારોના મોટા વર્ગને આકર્ષવા માટે લોકપ્રિય યોજનાઓ શરૂ થઈ જશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ડુંગળીના ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા મોટો આર્થિક ફટકો. યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક, પરંતુ ભાવ તળિયે જતા ખેડૂતો પાયમાલ. ડુંગળીનું હબ ગણાતા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થઈ છે, પરંતુ ડુંગળીનો ભાવ તળિયે જતા ખેડૂતોને ભારે મોટો આર્થિક ફટકો સહન કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. દોઢ મહિના પહેલા જે ડુંગળીનો આઠસો રૂપિયે મણ મળતી હતી તે હવે એંસી રૂપિયે વીસ કિલો મળી રહી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પાસપોર્ટની પડતર અરજીના નિકાલ માટે ત્રણ ફેબ્રુઆરીએ યોજાશે પાસપોર્ટ અદાલત. ક્રિમિનલ કે જન્મ તારીખમાં જરૂરી સુધારો વધારો કરાવવા માટે જેવા કારણોસર અરજી અટકી હોય તેવા કિસ્સાને પ્રાધાન્ય આપવામાં આવશે. આવા કિસ્સામાં જેમની અરજી પાસપોર્ટ માટે પડતર હશે તેમને રૂબરૂ બોલાવવામાં આવશે અને સ્થળ પર જ તેમની અરજીનું જરૂરી દસ્તાવેજને સામેલ કરીને નિરાકરણ લાવવામાં આવશે. જોઈએ ત્યારબાદની છેલ્લી મોટી ખબરમાં તો રામલલાની મૂર્તિ બનાવનાર શિલ્પકાર યોગીરાજ હવે શ્રી કૃષ્ણની મૂર્તિને આપશે આકાર. આ મૂર્તિ અર્જુન અને રથની આકૃતિ પણ હશે. બ્રહ્મપુરી અન્નક્ષેત્ર ટ્રસ્ટે આ પ્લાન તૈયાર કરેલો છે. મહત્વનું એ છે કે નેપાળની ગંડક નદીમાંથી કાઢેલા શાલિગ્રામ પથ્થરનો જ ઉપયોગ કરવામાં આવશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.